તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. આપણે ગાયની તમને વાત કરું મિત્રો, તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન જોઈ શકો છો, ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. તો આ બધી પેટર્ન તો વસ્તુ એટલે કે તમે જોઈ શકો છો, ગાયમાં બધી જ વસ્તુ સારી છે અને મિત્રો, ગાય બહુ સારી છે. હવે આજે આ ગાય વેચાવા આવી છે એ પણ તમે સ્ક્રીન ઉપર ગાયને જોઈ લીધી. હવે વાત કરવામાં આવે મિત્રો આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે આ ગાયની જે માહિતી છે, રંગરૂપ તો તમે બધું જોઈ લીધું. હવે કન્ડિશનની વાત કરવામાં આવે તો આ જે ગાય છે મિત્રો, એ હાલમાં મહિનો દિવસ થયા વિહાઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મહિના દિવસ ત્યાં વિહાઈ ગઈ છે મિત્રો. આગળ વાત કરું માહિતી વિશે, તો આ જે ગાય છે એને કેટલું દૂધ છે વાત કરવામાં આવે તો 4થી 4.5 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એમ ગાય બહુ સારી છે મિત્રો. કાન કટે, કલર કોમ્બિનેશન એ, અડર ક્વોલિટી એ બધું તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. એની કાન કટ, અડર ક્વોલિટી, પછી સિંગ પેટર્ન ને જે વસ્તુ છે એ. તો મિત્રો, હવે વાત કરવામાં આવે આ ગાયની કિંમત વિશે, તો આ ગાય જે છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એની કિંમત ગાયના માલિકે 25,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો 25,000માં ગાય તમે જોઈ. હવે આ મિત્રો ગાય તો તમે જોઈ લીધી. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ તમે અત્યારે જોઈ શકો છો એ જ રીતે ગામ ધારડી, તાલુકો વાત કરવામાં આવે તો તાલુકો તળાજા અને જિલ્લાની જો વાત કરવામાં આવે મિત્રો જુનાગઢ, તો જુનાગઢ જિલ્લામાં તાલુકો તળાજા છે, ત્યાં ગામ ધારડી કરેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી સ્ક્રીન ઉપરથી મોબાઈલ નંબર લઈ અને તમારે આ ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને કિંમતને માહિતી મારી પાસે જે કંઈ આવી હતી એ માહિતી મેં તમને આપી દીધેલ છે. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, જર્સી ટાઈપ ગાય છે. તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની તમને વાત કરું તો ગાયનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સાથે સાથે અડર ક્વોલિટી જોઈ શકો છો ગાયની. મિત્રો, ગાયની જર્સી ટાઈપ એટલે કે એચએફ ટાઈપ ગાય હોય એની લંબાઈ પૂરી હોવી જોઈએ મિત્રો, એ ખાસ હોય છે. તો તમે ગાયની લંબાઈ પણ જોઈ શકો છો, બહુ સારી અને પૂરી લંબાઈ છે. હવે આ ગાય જે છે એની કન્ડિશન વિશે તમને વાત કરવામાં આવે એટલે કે આ ગાયની તમને જે થોડી ઘણી મારી પાસે માહિતી આવેલ છે માહિતી તમને આપવામાં આવે તો માહિતીની વાત કરીએ તો આ જે ગાય છે 7-8 દિવસથી આ વિહાઈ ગયેલ છે, એટલે કે 7-8 દિવસથી આ વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો વાછડી તમે જોઈ શકો છો, નીચે સુંદર મજાની વાછરડી છે. દૂધની વાત કરવામાં આવે તો 6.5 લીટર જેટલું દૂધ છે એક ટાઈમનું ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરવામાં આવે તો તમે આગળ સ્ક્રીન ઉપર જેમ જોઈ એ જ રીતે આ ગાયની કિંમત 55,000 રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે, કેમ કે મેં તમને જે કિંમતની અને વધારે માહિતી હતી ગાય વિશે જે એ તો મેં તમને આપી દીધેલ છે. તો આ ગાય તમને જોવા ક્યાં મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ખોડિયાર અને તાલુકાની જો વાત કરવામાં આવે તો તાલુકા સિહોર.
તો સિહોર તાલુકામાં ગામ ખોડિયાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જોતી હોય તો લઈ શકો. મિત્રો, ખોટા ફોન ન કરતા, જો ગાય ગમતી હોય ને લેવી હોય તો જ ફોન કરજો અને ફોન કરીને પછી જ ગાય રૂબરૂ જોવા જઈજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે સ્ક્રીન ઉપર તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, કલર કોમ્બિનેશન તમે ગાયનું જોઈ શકો છો. અને આગળ વાત કરું મિત્રો, તો તમે કાનકટ, સિંગ પેટર્ન અને એ બધી વસ્તુ તો તમે આ ગાયની સ્ક્રીન ઉપર જોઈ જ લીધી. હવે આ ગાય જે છે એની કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની જે મારી પાસે થોડી ઘણી માહિતી આવેલ છે એ હું તમને આપી દઉં. તો આ ગાયને 1 મહિનાનો ગાભ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને 6-7 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, એનું એવું પણ કહેવાનું છે કે આ જે ગાય છે એને સારી જર્સી ગાય હોય તો એની હારે આ ગાયના સાટા કરવાના છે, એટલે કે જર્સી ગાય હારે સાટા કરવાના છે મિત્રો. અને આ જે માહિતી હું તમને આપું છું એ ગાયના માલિક કે જે કોઈ પણ વ્યક્તિ હોય મને આ મોકલવાવાળા પર્સનલમાં ફોટા કે વસ્તુ એ જે આપે છે એ જ હું તમને આપું છું. હું મારી કોઈ ઘરની વસ્તુ તમને કે કોઈ પણ બાબત હું તમને બતાવતો નથી. હવે વાત કરવામાં આવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને ગામ પર છે. તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વલભીપુર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે આ ગાયના તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો વલભીપુર છે, ત્યાં ગામ પરછે આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એના પછી મિત્રો, તમે જે આ ગીર ઓળખી જોઈ શકો છો, એટલે કે વાછરડી જોઈ શકો છો. તો આજે આ વાછરડી વેચાવ છે, ઓરિજિનલ ગીર વાછરડી છે. વાછરડીનો ખાસ કરીને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો, લાલ કલર છે અને માથાના ભાગમાં સફેદ પટ્ટો પણ છે, એ પણ તમે જોઈ શકો છો. પછી એની સિંગ પેટર્ન પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરું તો આ વાછરડીની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી કાનકટવાળી વાછરડી છે. હવે વાછરડીની તમે હાઇટ જોઈ શકો છો, બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારી અને વ્યવસ્થિત વાછરડી છે. તો મિત્રો, આ ઓળખી વિશે તો વધારે કાંઈ માહિતી હોય નહીં, એટલે એક આ વાછડીને તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. ઘણા મિત્રોને બ્રીડિંગ માટે અથવા તો કે ગીર વાછડી પાડવાનો શોખ હોય તો આ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે વાત કરવામાં આવે આ વાછડીની કિંમત વિશે, તો તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ વાછડીની કિંમત આપેલ છે. તો આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ એની કિંમતની વાત કરું તો 25,000 રૂપિયા આ વાછડીની કિંમત વાછડીના માલિકે રાખેલ છે. હવે આ વાછડી તમને ક્યાં એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ રાભડા. તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો લાઠી અને જિલ્લા વિશે જો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં ગામ રાભડા કરેલું છે.
ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોતી હોય એટલે તો જોવા તમને મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે સ્ક્રીન ઉપરથી વાછડીના માલિકનો કોન્ટેક કરી અને વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો મેળવી શકો છો. અને મિત્રો, વાછડી જોવા જાઓ પ્રોપર એટલે કે રૂબરૂ લેવા જાઓ તો ફોન કરીને જઈજો, કેમ કે જો આ વાછડી વેચાઈ ગઈ હોય ને તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો. તો આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો અને ગાયની તમે લંબાઈ પણ જોઈ શકો છો, પૂરી લંબાઈવાળી ગાય છે. હવે વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે થોડી ઘણી મારી પાસે જે માહિતી આવેલ છે હું તમને આપી દઉં. આ જર્સી ગીર ક્રોસ ગાય છે. વેતરની વાત કરવામાં આવે તો કે ત્રીજું વેતર છે આ ગાયનું, એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને દસક દિવસ થયા આ ગાય વિહાઈ ગઈ છે, નીચે વાછરડી છે મિત્રો. અને હાલ 10 લીટર જેટલું દૂધ આપે છે અને ગયા વેતરે 12 લીટર જેટલું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, કિંમતની વાત કરવામાં આવે તો 65,000 રૂપિયા કિંમત રાખેલ છે. અને મિત્રો, આ બધી કિંમત અંદાજિત કિંમત ગણાય. તમે રૂબરૂ જોવા જાઓ અને જે કિંમત થાય અને તમે પશુ ખરીદો એ જ ગાયની સાચી કિંમત ગણાય છે. હવે મિત્રો, કિંમતના આ બધી વાત તો થઈ ગઈ. હવે તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી, તો એ વાત પણ તમને જણાવી દઉં. ગામ ધોળકા અને તાલુકો બાવળા. તો બાવળા તાલુકાનું ગામ ધોળકા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર મફત એટલે કે ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વિડીયોની શરૂઆતમાં જ કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે એમાં અમને પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ બધી વસ્તુ તમે અમને વોટ્સઅપમાં મોકલી શકો છો અથવા તો તમે રૂબરૂ કોલ કરી શકો છો. અમે તમારા પશુનો વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.